નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો ગામે વિશ્વ આદિવાસી દિનની ઉજવણીના દિવસે આદિવાસી સમાજ દ્વારા પીપેરો ગામે બજારમાં આવેલા ચોકડી ખાતે બિરસા મુંડા ભગવાનની પ્રતિમા મૂકતા વિવાદ. બિરસા મુંડા ભગવાનની પ્રતિમામાં હટાવવા માટે પીપેરો ગામના વેપારીઓ દ્વારા બજાર બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો ગામે બજારમાં આવેલા જેસાવાડા ચોકડી ખાતે અગાઉ 9 ઓગસ્ટ 2023ના રોજ બિરસા મુંડા ભગવાનની પ્રતિમાની સ્થાપના કરવા માટે ચોક બનાવવામાં આવ્યો હતો અને તે વખતે સરકારી તંત્ર દ્વારા કોઈપણ જાતની પૂર્વ મંજૂરી વગર બિરસા મુંડા ભગવાનની પ્રતિમાની સ્થાપના કરતા આદિવાસી સમાજને રોકવામાં આવ્યા અને તે પછી ત્યાં મૂર્તિ સ્થાપન કરવા દેવામાં આવી ન હતી. ત્યારે ફરીથી 9 ઓગસ્ટ 2024ના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા ધાનપુર તાલુકાના આદિવાસી સમાજ મોટી સંખ્યામાં એકત્રિત થયેલા અને આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. તે વખતે આદિવાસી સમાજ દ્વારા ગત વર્ષે જે ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા સ્થાપિત કરવા માટે ચોક બનાવેલો હતો તે જગ્યા પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકી દેતા તંત્ર હાલ દોડતું થયું હોય તેમ જોવાઈ રહ્યું છે. તંત્રની કોઈપણ જાતની મંજૂરી લીધા વગર જે મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે તેને લઈ તંત્ર દ્વારા જાહેર નોટિસ ચોંટાડી 48 કલાકમાં મૂર્તિ હટાવવા માટે જાહેર નોટિસથી સૂચન આપવામાં આવ્યું છે. જ્યારે પીપેરા ગામના વેપારીઓ દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકવામાં આવી છે તેને લઈ વેપારીઓ દ્વારા વિરોધ દર્શાવી બંધ કરી દેવામાં આવ્યો છે અને વહેલી તકે આ મૂર્તિને યોગ્ય જગ્યાએ સ્થાપન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આ મૂર્તિ મૂકવાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વહીવટી તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે AASHA GUJARATI NEWS, Devgadh Bariya.
બોલો, આ મૂર્તિ જે મૂકવામાં આવી છે એમાં ગ્રામ પંચાયતને જો કોઈ જાણ કરવામાં આવી હતી કે કેમ?
ગ્રામ પંચાયતને કોઈ જાણ કરવામાં આવેલ નથી.
કોઈ મંજૂરી લેવામાં આવી ગ્રામ પંચાયત?
ના, ગ્રામ પંચાયતનો કોઈ ઠરાવ કે કોઈ મંજૂરી લેવામાં નથી આવેલ.
તો આ બાબતે તમે શું કાર્યવાહી કરશો આગળ?
એ સાહેબ, પછી જે સરકાર નિર્ણય લે અને ના મળે તો પછી ગ્રામજનોની માંગ છે કે આ મૂર્તિ બીજી જગ્યાએ કંઈ સ્થાપિત કરે એવી માંગણી છે.
શું નામ તમારું?
બામણીયા નરવતભાઈ સબુરભાઈ, ગ્રામ પંચાયત પીપેરો.
પ્રવીણભાઈ નરોદભાઈ.
શું વેપાર કરો છો?
દુકાન.
આ જે માર્કેટ જે દુકાનો બંધ રાખવામાં આવી છે એ બાબતે શું કહેવાનું?
હાજી સાહેબ, ગઈકાલે બિરસા મુંડાની મૂર્તિ બેહાડી છે, અમને કંઈ જાણ કરેલી નથી. અમે આજુબાજુના બધા પણ સર્વે નંબરના હકદાર છીએ, બરાબર છે. હવે આ મૂર્તિ હટે ના ત્યાં સુધી તમામ દુકાનો પીપેરોની કોઈ પણ ખુલશે નહીં.
એટલે જ્યાં સુધી આ દુકાન મૂર્તિનું જે
જ્યાં સુધી મૂર્તિ હટે ના ત્યાં સુધી તમામ પીપેરોની દુકાન એક પણ ખુલશે નહીં સાહેબ. બધા અહીંયા બેઠા છે, આંદોલન જેવું છે લાગી રહ્યું છે. આજુબાજુના બધા બક્ષીપંચના માણસો છે.
શું કહેવા માંગો છો તમે? તંત્રને શું કહેવા માંગો છો આ બાબતે?
તંત્રને અમને જેમ બને એમ જલ્દી એમને આનો નિરાકરણ કાઢી આલે, ખુલાસો તો જલ્દી એ થાય, માર્કેટ ખુલ્લું થાય.
આવી છે એમાં આપની કોઈ મંજૂરી લેવામાં આવી હોય?
જો આમાં ગત તારીખ 9 ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી હતી અને તે દરમિયાન રેલીના સમયમાં રેલી પૂર્ણ થયાના અરસામાં અથવા તો એ દિવસના અંતે અહીંયા આદિવાસી સમાજના આરાધ્ય દેવ ભગવાન બિરસા મુંડાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવેલી છે તેવું જણાઈ આવતા અમોને પણ સૂત્રો મારફત માહિતી મળતા અમે તાબડતોબ અહીંયા આ બાબતની ખાતરી કરાવતા કોઈ વ્યક્તિએ મૂકી હોય એવું જણાઈ આવેલ નથી અને તેમ કોઈ વ્યક્તિ ન જણાતા અમોએ અહીંયા સામૂહિક રીતે જાહેર નોટિસ આપી અને આ મૂર્તિ હટાવવા માટેની પ્રક્રિયા આજે હાથ ધરેલી છે. અહીંયા વહીવટીતંત્ર મારફતે મામલતદાર સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી, પીએસઆઈ શ્રી અને અમે માર્ગ અને મકાન વિભાગમાંથી અધિકારી કર્મચારી હાજર રહી અને નોટિસની જાહેર બજવણી કરેલી છે અને 48 કલાકની મોહતલ આપવામાં આવેલી છે. જો 48 કલાકની અંદર આ મૂર્તિ નહીં હટે તો પછી આગળ વહીવટીતંત્ર મારફતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. આ મૂર્તિ અહીં મૂકવા માટેની અમારા વિભાગ મારફતેથી કોઈ પ્રકારની મંજૂરી કે મેળવવામાં આવેલ નથી અથવા વિભાગમાંથી કોઈ મંજૂરી આપવામાં પણ આવેલ નથી.
શું નામ સર આપનું?
RS Palash, નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ મકાન વિભાગ, લીમખેડા.
પંચાયતમાં કોઈ જાણ કરવામાં આવી હતી?
જ્યાં પીપેરો જે કંઈ આ ચોકડી ઉપર જે બિરસા મુંડા આ મૂર્તિ મૂકવામાં આવી, એ મૂર્તિને કોઈ ગ્રામ પંચાયત કે સરપંચો કોઈને જાણ કરવામાં આવી નથી સાહેબ.
તો આ બાબતે તમે શું કહેવા માંગો છો?
આ બાબતે સરકાર જે કંઈ સરકારી તંત્ર છે સાહેબ, એની કાર્ય હટાવવાની કાર્યવાહી અને તંત્ર કરી રહ્યું છે.
તમે શું અત્યારે ગામજનો આ જે બંધ કર્યું છે ગામ, એ બાબતે શું કહેશો?
તો ગ્રામજનોની માંગણી છે કે ભાઈ, અહીંથી જે કંઈ મૂર્તિ મૂકવામાં આવી એ ગામને જાણ કર્યા વગર મૂકવામાં આવી છે, તો એ મૂર્તિને ગમે તે સ્થળે બીજી જગ્યાએ હટાવવાની માંગ કરે છે.
શું નામ તમારું?
બામણિયા નરવતભાઈ સુપુરભાઈ, ગ્રામ પંચાયત પીપેરો.
જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન, જય ભારત. આજરોજ સોશિયલ મીડિયા થકી અમને સાંભળવા મળ્યું છે કે જે 9મી ઓગસ્ટ ઇન્ડિજન પીપલ ડે, વિશ્વ આદિવાસી દિવસ જે અમે મનાયો હતો અને ત્યારે જે બિરસા મુંડાનું સ્ટેચ્યુ અમે બેહાડ્યું હતું, ત્યારે તંત્રનું એમ કહેવું છે કે 48 કલાકની અંદર આ સ્ટેચ્યુ હટાવવાનું છે જ, બરાબર? તો દેશ આર્ટિકલ 244(1), 13(3) ક, અને બીજું કે 2011, 5 જાન્યુઆરી 2011નું જજમેન્ટ છે કે ભાઈ આ દેશના મૂળ માલિક આદિવાસીઓ છે, બરાબર? તો આદિવાસી આ દેશના મૂળ માલિક હોય છે, તો અમે આ સ્ટેચ્યુ આર્ટિકલ 244(1) પ્રમાણે અમે પીપેરો ચોકડી ઉપર બેહાડ્યું છે. તંત્રને એમ કહેવું છે કે રાજનીતિક દબાણના કારણે આ હટાવવાનું છે. તો અગર જો આ જે બિરસા મુંડાનું સ્ટેચ્યુ જો અગર હટાવવામાં આવશે તો ઉગ્ર આંદોલન, આખરી ઉલગુલાન એટલે ચાર રાજ્યના આદિવાસીઓ જે દિવસે સ્ટેચ્યુ હટાવવામાં આવશે એ તંત્રને અમે જાણ કરવા માંગીએ છીએ કે અગર જો સ્ટેચ્યુ હટાવવામાં આવશે તો ચાર રાજ્યના આદિવાસી ભેગા થશે. અને બીજું અમારી એક બીજી એવી માંગ છે, અગર જો સ્ટેચ્યુ હટાવવામાં આવશે તો જેટલા બી જે ભાજપ સરકારની અંદર જેટલા બી અમારા આદિવાસી નેતાઓ છે એમને છે ને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું પડશે. અને બીજું કે રાજીનામું આપવું પડશે. અગર રાજીનામું ના આપે તો પછી આર પારની લડાઈ થશે. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.